શહેરના નાગરિકો તથા ઉપસ્થિત તમામ લોકોને હું પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવું છું આપણો દેશ આજે આઝાદીના અમૃત વર્ષમાં ઉજવણી કરી રહ્યો છે મહાત્મા ગાંધી સરદાર પટેલ અને અનગિનત નામી અનામી શહીદો અને સ્વતંત્રતા સેનાનીઓની મહેનતથી આજે આપણે આઝાદીના બળ ચાંકી રહ્યા છીએ આપ સૌને ફરીથી આ પ્રસંગે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આપણો દેશ આઝાદી બાદ એક મિસાલ બની રહ્યો છે અને આજે વિશ્વમાં ખૂબ આગળ વધી અને એક મિસાલ ઉભી કરી છે કે એક રાષ્ટ્ર જો પોતાની મહેનતથી આગળ વધે તો કેટલું વિકસિત હોઈ શકે અને એના માટે આપણે આજે વિશ્વમાં એક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છીએ આના માટે આપણે સૌએ આજે ગર્વ અનુભવું જોઈએ ડોક્ટર બાબા સાહેબ જે તમામ સ્વતંત્રતા નેતાઓના સંકલ્પો છે એના કારણે આપણે આજે ખૂબ આગળ વધ્યા છીએ આપણા રાજ્યની વાત કરીએ તો આપણું રાજ્ય દેશનો પાંચ ટકા વસ્તી ધરાવતો હિસ્સો છે પણ ગુજરાતનો ખૂબ મોટો ભાડો છે એ આપ સૌ જાણો છો અને એમાં પણ જ્યારે આપણે આપણા જિલ્લાના ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે જિલ્લાની જો હું વાત કરું તો જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં

કે જેનાથી ત્રણસો ચોરાણું કરોડના ખર્ચે અલગ અલગ વિકાસના કામોમાંનો પ્રદાન થયું છે અને પંચાણું ગામોમાં અઠ્ઠાણું હજાર થી વધુ લોકોને આ માટેની પાણીની વ્યવસ્થાનો લાભ મળી રહ્યો છે સાથે સાથે હર ઘર જલ યોજના છે એને સો ટકા પૂર્ણ કરવામાં આવી છે તદુપરાંત વાસવો અંતર્ગત સાતસોને સત્યાવીસ યોજનાઓ થકી છ હજાર એકસો ને એંસી કિલોમીટરની પાઇપ લાઇન ચારસો ત્રેવીસ અને પાસઠ ગ્રામીઓ સાથે ત્રણ લાખ દસ હાજર નવસો ને પાણી પૂરું માણવા આવે છે